તો આણંદના ખંભાત નગરપાલિકામાં આવેલા પાણીના સંપની હાલત છેલ્લા ઘણા સમયથી બિસ્માર બની છે. સ્થાનિક નાગરિકો અને રહેવાસીઓના જણાવ્યા અનુસાર હાલ ખંભાતની જનતા જે ત્રણ હજાર ફિઝિક્સ પાણી વાપરી રહી છે તે પાણી પીવા યોગ્ય છે કે નહીં તેવો મોટો સવાલ ઊભો થયો છે. સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે સંપની આસપાસ ભારે જંગલ, જાડી ઝાખરા અને ગંદકી છે. તો વધુમાં ચિંતા ઉપજાવતી વાત એ છે કે સંપની આસપાસ જ અનેક લોકો ખુલ્લામાં શૌચક્રિયા કરતા નજરે પડે છે, જેના કારણે પીવાનું પાણી જીવલેણ બને તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. સ્થાનિક યુવાનો અને સજાગ નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી છે કે નગરપાલિકા તાત્કાલિક ધોરણે પગલાં લે. ખાસ કરીને નગરપાલિકા પ્રમુખે સ્વચ્છતા માટે તાત્કાલિક કામગીરી હાથ ધરી સંપની આસપાસ સફાઈ કરાવવી અને ખુલ્લામાં શૌચક્રિયા કરનારા સામે કડક પગલાં લેવા માટે જાહેર માંગ કરવામાં આવી છે.
તમે અમારા વિસ્તારમાં કાલે પાણીની વાત થઈ કે પાણી થોડું ખરાબ આવે છે, તો અમે જાણ કરી તો અહીં જોવામાં આવ્યું કે આ સંપ એટલી ખરાબ હાલતમાં છે. અમે જાણ કર્યું કે અહીં શૌચાલય બી લોકો કરી જાય છે અને તમે જોવું હોય તો તોય કેમેરામાં કેદ કરી શકો છો. અને સંપની એટલી ખરાબ હાલત છે કે આવા પાણી પીવાથી અમારા છોકરાઓને રોગચાળો થાય એવી અમને બીક લાગે છે, એવી આશા છે કે પાણી એટલું ખરાબ આવે છે. કાલે બી સાંભળવામાં આવ્યું કે ત્રણ હજાર કંઈ ફીટેજ કે એવું કશું કહેવામાં આવે છે કે પાણી આપણા ખંભાત લોકોવાળા પીએ છે તો એ ઝેર પ્રમાણે એવું પાણી લાગે છે, બરાબર? તો આપને અમને વિનંતી છે કે અહીં સાફ સફાઈ કરાવો તો અમારા છોકરાઓનું થોડુંક સારું થાય.